નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, આપણે આગળના ભાગમાં ચૈત્રી નવરાત્રી કેમ મનાવવામાં આવે છે અને એનું મહત્વ શું છે એ વિશે જાણ્યું અને સાથે સાથે માતાજીના બે અવતારો વિશે પણ જાણ્યું. તો ચાલો બાકીના અવતારો વિશે પણ આપણે જાણીએ. ત્રીજો અવતાર એટલે મા ચંદ્રઘંટાનો અવતાર. આ અવતાર માતાજીનો પરિપૂર્ણ અવતાર કહેવામાં આવે છે. આગળના બંને અવતારોમાં માતાજીને બે હાથ હતા, જ્યારે આ અવતારમાં માતાજીને 10 હાથ છે, જેમાં વિવિધ પ્રકારના અસ્ત્રો, શસ્ત્રો, માળા, કમંડળ, કમળ વગેરે છે. તો અહીં માતા ભક્તિ અને શક્તિથી પરિપૂર્ણ છે. જ્યારે વિદ્યાર્થીની ગુરુકુળમાંથી શિક્ષા ગ્રહણ કરીને બહાર આવે ને ત્યારે એનામાં સૌથી વધારે ભક્તિ અને શક્તિ સમાયેલી હોય છે. એટલે આ અવતાર એ દર્શાવે છે. આ અવતારમાં માતાજીને ત્રીજું નેત્ર પણ છે, જે દર્શાવે છે કે માતા ત્રિકાળ જ્ઞાની છે. કોઈ પણ વિદ્યાર્થી જ્યારે ગુરુકુળમાંથી શિક્ષણ એને પૂર્ણ કર્યું હોય ત્યારે એ સંપૂર્ણ જ્ઞાન ધરાવતો હોય છે, ભવિષ્યનું પણ એને જ્ઞાન હોય છે. એટલે માતાજીનો આ અવતાર એ વિદ્યાર્થી જીવન પૂર્ણ કર્યા પછીનો અવતાર એટલે મા ચંદ્રઘંટાનો અવતાર છે. દોસ્તો, માતાજીનો ચોથો અવતાર એટલે કુષ્માંડા અવતાર. કુષ્માંડા શબ્દની સંધિ વિચ્છેદ કરીએ ને ત્યારે કુ એટલે કે નાનું, ઉષ્મા એટલે કે ઉર્જા અને અંડા એટલે કે ઈંડું. એટલે માતાજીનો આ અવતાર એ બ્રહ્માંડીય ઉર્જાનો અવતાર છે. જ્યારે કશું જ નહોતું ત્યારે માતાજીએ બ્રહ્માંડની રચના આ અવતારથી જ કરી હતી. આ સ્વરૂપની તુલના આપણે એક ગર્ભવતી સ્ત્રી જોડે કરી શકીએ. જેમ માતાએ બ્રહ્માંડની રચના કરી એમ એક ગર્ભવતી સ્ત્રી પણ એક નવા જીવનની રચના કરે છે. માતાના આ અવતારમાં એમના ખોળામાં એક ઘડો છે, જેમાં અમૃત અને મધ છે. આપણા શાસ્ત્રોમાં ઘડાને એક ગર્ભની પણ ઉપાધિ આપેલી છે. એટલે માતાના આ સ્વરૂપને એક નવા જીવનની રચના કરવાવાળી ગર્ભવતી સ્ત્રી જોડે આપણે કરી શકીએ. દોસ્તો, માતાનો પાંચમો અવતાર એટલે સ્કંદ માતા. જે માતા શૈલપુત્રી હતી તે હવે ખુદ મા બની ગઈ છે. એમના ખોળામાં એમનો પુત્ર સ્કંદ એટલે જે ભગવાન કાર્તિકેયનું નામ છે તે બિરાજે છે. માતાનું આ સ્વરૂપ એક માનું સ્વરૂપ છે. જ્યારે કોઈ સ્ત્રી મા બની જાય ને, આ એ સ્વરૂપ છે. આ અવતારમાં માતા વાત્સલ્યથી પરિપૂર્ણ છે, એટલે એમના હાથમાં કોઈ જ અસ્ત્ર કે શસ્ત્ર નથી. એમનું બધું જ ધ્યાન પોતાના બાળકમાં છે, માટે એમને સ્કંદ માતા નામ આપવામાં આવ્યું છે. માતાનો છઠ્ઠો અવતાર એટલે મા કાત્યાયની અવતાર. આ જ અવતારમાં માતાએ મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો. જ્યારે એક સ્ત્રી મા બની જાય ને ત્યારે એ સર્વશક્તિમાન બની જાય છે. પોતાના બાળકને ઉગારવા માટે દરેક સ્ત્રી એ સૌથી શક્તિશાળી બની શકે છે. એ દર્શાવવા માટે માતાને 18 હાથ છે, જે દરેક આયુધો, અસ્ત્રો, શસ્ત્રોથી સજ્જ છે. માટે માતાના આ અવતારને શક્તિની દેવીનો અવતાર પણ કહેવામાં આવે છે.
માતાનો સાતમો અવતાર એ મા કાલીનો અવતાર છે. મહાકાળીના બે અર્થ થાય, એક કાળામાં પણ વધુ કાળું અને બીજું કાળને ગ્રહણ કરી જનારું. માતાનો આ અવતાર એ રૌદ્ર સ્વરૂપનો અવતાર છે. જ્યારે સૃષ્ટિનો પ્રલય થઈ રહ્યો હોય અને પ્રલયને ખુદને પણ ગળી જનાર હોય તો એ મહાકાળી. માતાનો આ અવતાર પ્રચંડ રૌદ્ર સ્વરૂપનો છે અને માતાએ આ જ અવતારમાં રક્તબીજ નામના રાક્ષસનું રક્ત પી અને એનો વધ કર્યો હતો. એમના ક્રોધની સીમા એટલી બધી વધી ગઈ હતી કે ભગવાન ભોળાનાથને પણ આવવું પડ્યું હતું એમનો ક્રોધ શાંત કરવા માટે. આ અવતાર દર્શાવે છે કે સ્ત્રી બ્રહ્માંડની રચના કરી શકે છે, બ્રહ્માંડ રૂપી જીવને જન્મ આપીને અને જરૂર પડે ધર્મની રક્ષા કરવા માટે આ બ્રહ્માંડનો નાશ પણ કરી શકે છે. જ્યારે બ્રહ્માંડની રચના થતી હોય તો એનો નાશ પણ થાય. એટલે સ્ત્રી જ્યાં બાળકને જન્મ આપી શકે છે ત્યાં એ જ બાળક માટે આખી દુનિયા સામે લડી પણ શકે છે. એટલે માતાનું સ્વરૂપ વિકરાળ સ્વરૂપ માનવામાં આવે છે. દોસ્તો, આઠમો અવતાર એટલે મહાગૌરીનો અવતાર. દોસ્તો, પાંચમા સ્વરૂપમાં આપણે જોયું કે માતા મા બન્યા પછી એમની શક્તિઓને એક ઊંચાઈ ઉપર લઈ જાય છે. જેમ કે કાત્યાયની સ્વરૂપ એ એમનું સર્વશક્તિમાન સ્વરૂપ હતું, મહાકાળીનું સ્વરૂપ એ એમનું રૌદ્ર સ્વરૂપ હતું. આ રૂપ માતાનું સૌથી પરિપૂર્ણ રૂપ છે, એટલે કે ઉગ્ર રૂપ છે. માટે આપણે જોઈએ તો પાંચમ છઠ પછી માતાજીની પૂજા અર્ચના ઉગ્ર બનતી જાય છે, એટલે જ સાતમ અને આઠમનું વધારે મહત્વ હોય. જ્યાં માતાએ કાત્યાયની સ્વરૂપમાં અને રૌદ્ર સ્વરૂપમાં શક્તિની એક ચરમસીમા દર્શાવી, તેમ શાંતિ, સુંદરતા અને સૌમ્યતા એમની પણ એક પરાકાષ્ઠા ઉપર પહોંચી શકાય છે એવું આ અવતારમાં દર્શાવ્યું છે. એટલે જ આ અવતાર એ મહાગૌરીનો અવતાર કહેવાય છે. આ અવતારમાં માતા પોતાના પરિવાર સાથે છે, માટે આ અવતારમાં સ્ત્રીને પોતાના પરિવાર સાથે સુખ અને શાંતિના પ્રતીક તરીકે દર્શાવવામાં આવી છે. અને હવે જોઈએ આપણે માતાના અંતિમ અવતાર વિશે. માતાનો નવમો અવતાર એટલે સિદ્ધદાત્રીનો અવતાર. દોસ્તો, માતાના આ સ્વરૂપની સરખામણી આપણે એક એવી સ્ત્રી સાથે કરી શકીએ કે જે સ્ત્રીએ પોતાના જીવનમાં દરેક પડાવો જોયા છે અને આ અનુભવના જ્ઞાનનો ઉપયોગ કરીને પોતાની આવનારી પેઢીને એ ધર્મના રસ્તા ઉપર લઈ જશે. એટલે કે માતાએ બધું જ જોઈ લીધું છે, સારા નરસા બધા જ અનુભવો એમને થયા છે. માતાએ નાનપણથી માંડી કાળને પણ ગ્રહણ કરી લીધો છે. આ અવતારમાં ભક્તો માતાજી જોડે જે પણ માગે એ આપવા માટે માતાજી સક્ષમ છે. એમને ધાર્મિક, લૌકિક અને પરલૌકિક એ ત્રણેય પ્રકારનું જ્ઞાન છે અને એ દરેક વસ્તુને પૂર્ણ કરવા માટે સક્ષમ છે. જેવી રીતે એક દાદીમાં પોતાના પૌત્રને પોતાના જીવનથી શીખેલું બધું જ જ્ઞાન આપતા હોય ને, એવો જ આ અવતાર છે. એટલે કે દરેક પ્રકારના જ્ઞાનની દેવી એટલે માતા સિદ્ધદાત્રી. આ સ્વરૂપ અંતિમ, પૂર્ણ, દયાવાન અને અનંત છે. તો મિત્રો, માતાના આ નવ અવતારોમાંથી આપણા જીવનના દરેક તબક્કા વાઇઝ શું અર્થ થાય છે એ હવે સમજાણો ને? મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.